જામનગર મહાનગરપાલિકાના city એન્જિનિયરને જાનથી મારી નાખવાની ધમકી અને ખંડણીની માંગ સહિતના મામલે કોંગ્રેસના મહિલા કોર્પોરેટરના પતિ તેમજ પૂર્વ કોર્પોરેટર દીપુ પારિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ થયા બાદ હવે જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓએ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવી આ મામલામાં કડક કાર્યવાહીની માંગ કરી છે. જામનગર મહાનગરપાલિકાના ટેકનિકલ વિભાગના અધિકારીઓએ ટેકનિકલ યુનિયનના નેજા હેઠળ આ મુદ્દે કમિશનર સમક્ષ રજૂઆત કરી, જે રજૂઆતના આધારે મનપા કમિશનર ડીએન મોદી દ્વારા આ મુદ્દે યોગ્ય કાર્યવાહીઓ અંગે એસપીને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્ર ટેકનિકલ યુનિયનના હોદ્દેદારો અને સભ્યોએ જામનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને સુપ્રત કર્યો હતો અને આ સમગ્ર મામલે જામનગર મહાનગરપાલિકાના city એન્જિનિયર અને ફરિયાદી ભાવેશ જાનીને ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી છે.
જામનગર મહાનગરપાલિકાના city એન્જિનિયરની ચેમ્બરમાં 26 તારીખે બપોરે 1:30થી 2:30 વાગ્યાની વચ્ચે વોર્ડ નંબર 1ના કોર્પોરેટર સમજુબેન પારિયાના પતિ શ્રી દીપુભાઈ પારિયા દ્વારા ઓફિસમાં આવી સતત 15-20 મિનિટ સુધી ધાક ધમકી, ગાળાગાળી, એટ્રોસિટીના કેસમાં ફિટ કરવાની ધમકી તેમજ ઇમ્પેક્ટ ફીની એક ખોટી ફાઇલ ક્લિયર કરાવવા માટે કોડવર્ડમાં પૈસાની માગણી કરી, હપ્તાની માગણી કરી તેમજ એટ્રોસિટીના કેસમાં ફિટ કરી અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં હતી. આ બાબતે મેં 27 તારીખ સાંજના રોજ city એ ડિવિઝનમાં ઓફિશિયલ પોલીસ ફરિયાદ નોંધાવેલ હતી અને આ ઓફિશિયલ પોલીસ ફરિયાદ અન્વયે આજરોજ ડીએસપી સાહેબ પ્રેમસુખ ડેલી સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે અને તેમના દ્વારા તટસ્થ ન્યાયિક રીતે કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવેલ છે.